નમસ્કાર દર્શક મિત્રો, Gtv Gujarati Newsમાં આપનું હાર્દિક સ્વાગત છે. હવે જોઈશું સમાચાર વિગતવાર. સુરતના પુણા વિસ્તારમાં બે મહિલા બુટલેગરો દ્વારા પતરાનો બનાવેલ શેડને પોલીસ દ્વારા રાત્રે ડિમોલેશન કરી દૂર કરવામાં આવ્યો હતો.
શહેરમાં ન્યુસન્સરૂપ ગુંડાતંતુઓ સામે પોલીસ કાયદાનો સકંજો કસી રહી છે, ત્યારે ડીજીપીના આદેશ બાદ બે હજાર છત્રીસ અસામાજિક તત્વોની યાદી તૈયાર થઈ ગઈ છે. તેમની સામે કાર્યવાહી કરવા સાથે પોલીસ ગુંડા તત્વોના ગેરકાયદેસર બાંધકામોને પણ દૂર કરી રહી છે. શહેરમાં બસોથી વધારે બુટલેગરો છે અને તેમની પાસે ઘર પાસે બનાવાયેલા ગેરકાયદેસર દબાણને પોલીસ દ્વારા હટાવવાની કાર્યવાહી શરૂ થઈ છે. બે મહિલા બુટલેગરની બાજુમાં પતરાનો બનાવેલો શેડ્સ પણ પોલીસ દ્વારા રાત્રે ડિમોલિશન કરી દૂર કરાયો. અસામાજિક તત્વોને ભીસમાં લેવા ઓપરેશન ડિમોલિશન હાથ ધરાયું. લુખ્ખા તત્વોના ગેરકાયદેસર બાંધકામો પર બુલડોઝર ફેરવાયું છે. કુખ્યાત આરોપીઓ અને બુટલેગરોનો સમાવેશ થતો હોય જેવા ઝોન એક વિસ્તારમાં વરાછામાં બે બુટલેગરો, લસકાણામાં બે બુટલેગર બાદ પુણા વિસ્તારમાં પણ બે મહિલા બુટલેગર સહિત ત્રણ બુટલેગરોના ગેરકાયદેસર દબાણો દૂર થયા. પુણા પોલીસ દ્વારા બુટલેગર રામચરણ છેદીલાલ યાદવના ઘર પાસે બનાવેલા પતરાના શેડ્સ પોલીસે પાલિકાને સાથે રાખી ડિમોલિશન કર્યું હતું. બે બુટલેગરના ગેરકાયદેસર દબાણો પણ દૂર કર્યા બાદ પુણા પોલીસ અને પાલિકાની ટીમ મોડી રાત્રિ થઈ ગઈ હોવા છતાં અન્ય એક મહિલાના બુટલેગર પ્રિયા અમિતભાઈ રાઠોડ દ્વારા ઘરની બાજુના પતરાનો શેડ બનાવાયો હોય જે પણ દૂર કર્યો હતો.